નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan ms યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તારીખ અગિયાર નવ બે હજાર ચોવીસને વાર બુધવાર. આજના આપણે જીરુના ગુજરાતના મુખ્ય માર્કેટિંગ યાર્ડના જીરુના બજાર ભાવની વાત કરવાના છે. તો ચાલો જાણીએ આજના શું બજાર ભાવ રહ્યા મુખ્ય માર્કેટિંગ યાર્ડમાં. વાત કરવી ધ્રોલ ચાર હજારથી ચાર હજાર ને છસો, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં તેતાળીસોથી ચાર હજાર સાતસો ને પંચાણું, ધાંગધ્રા આડત્રીસોથી આડત્રીસો પૂરા, સમી માર્કેટિંગ યાર્ડ તેતાળીસોથી ચાર હજાર ને સાતસો, ભચાઉ ચુમ્માળીસો એંશીથી ચાર હજાર પાંચસો, મોરબી બેતાળીસો ચાળીસથી ચાર હજાર સાતસો ને વીસ, રાપર ચુમ્માળીસો તેત્રીસથી ચાર હજાર ને છસો, સાવરકુંડલા આડત્રીસો પચાસથી ચાર હજાર પાંચસો ને પચાસ, પાટડી તેતાળીસોથી પાંચ હજાર ને પચીસ, પાટણ એકતાળીસો સિત્તેરથી એકતાળીસો ને સિત્તેર, અમરેલી છત્રીસો ચોપનથી ચાર હજાર છસો ને પચાસ. બોટાદ માર્કેટિંગ યાર્ડની જો વાત કરીએ તો ચુમ્માળીસોથી ચાર હજાર આઠસો ને પંચોતેર, વિસાવદર તેત્રીસોથી ત્રણ હજાર સાતસો પચાસ, જામજોધપુર ઓગણચાળીસોથી ચાર હજાર છસો ને એક, વારાહી એકતાળીસોથી ચાર હજાર આઠસો ને એકાવન, જેતપુર આડત્રીસોથી ચાર હજાર ચારસો પચાસ, ભાવનગર ચાર હજારથી ચાર હજાર પૂરા, કાલાવડ એકતાળીસો એંશીથી ચાર હજાર પાંચસો ને વીસ, વાંકાનેર ચાર હજારથી ચાર હજાર સાતસો ને તેત્રીસ, ધાનેરા એકતાળીસોથી એકતાળીસોથી ચાર હજાર ત્રણસો પૂરા, હારીજ તેતાળીસોથી ચાર હજાર ને આઠસો, અંજાર ચુમ્માળીસો પચાસથી ચાર હજાર પાંચસો ને સાઠ, જુનાગઢ ચાર હજારથી ચાર હજાર છસો ને સાઠ, માંડલ ચુમ્માળીસો એકાવનથી ચાર હજાર નવસો ને પચીસ, બાબરા એકતાળીસો ચાળીસથી ચુમ્માળીસો પૂરા, થરાદ ચાર હજારથી ચાર હજાર આઠસો ને પંચાવન, દિયોદર ચુમ્માળીસોથી ચાર હજાર ચારસો ને પચાસ, થરા તેતાળીસોથી ચાર હજાર ચારસો ને પચાસ. ગોંડલ માર્કેટિંગ યાર્ડની જો વાત કરવામાં આવે તો પાંત્રીસો એકાવનથી ચાર હજાર આઠસો ને એકોતેર, જસદણ એકતાળીસોથી ચાર હજાર સાતસો પચાસ, હળવદ બેતાળીસોથી ચાર હજાર આઠસો ને બાવન, નેવા ઓગણચાળીસોથી ચાર હજાર આઠસો ને એક, જામનગર એકત્રીસોથી ચાર હજાર સાતસો ને પાંત્રીસ, જામખંભાળિયા ચુમ્માળીસો પચાસથી ચાર હજાર સાતસો ને એંસી. ઊંઝા જીરુનું મોટું માર્કેટિંગ યાર્ડની જો વાત કરવામાં આવે તો આડત્રીસો પચાસથી એકાવનસો ને પાંસઠ, રાધનપુર છત્રીસો ચાલીસથી ચાર હજાર આઠસો ને એંસી. તો આ હતા આજના ગુજરાતના મોટા મુખ્ય માર્કેટિંગ યાર્ડના જીરુના બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.